આપણે પોતે વાવેલા બાવળના કાંટા આજે આપણને જ વાગી રહ્યા છે અને આ કાંટા દરેકના ઘર સુધી પહોંચે તે પહેલાં બાવળને આપણે કાપી નાખવા પડશે. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ વિક્રમ મિશ્રીની, જે છેલ્લે આપણે ઓપરેશન સિંદૂર જોયું એની પ્રેસ કોન્ફરન્સમાં બે મહિલા ઓફિસરોની વચ્ચે જ્યારે એઝ અ ફોરેન સેક્રેટરી તે પોતાના નિવેદન આપી રહ્યા હતા. સીઝ ફાયરની જે પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારબાદ તેમને સોશિયલ મીડિયા પર ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. આ ટ્રોલની પદ્ધતિ કંઈ ગઈકાલે શરૂ થઈ હોય એવી નથી. વર્ષોથી ટ્રોલરિયાઓ, નવરી બેસેલી સાવ નફ્ફટ આખે આખી ટોળકીઓ, હવે એમણે વારો પાડ્યો છે વિક્રમ મિશ્રીનો. જેમ નરવાલના પત્નીને જેમ ટ્રોલ કરી રહ્યા હતા, એ જ રીતે વિક્રમ મિશ્રીની દીકરીને પણ ટ્રોલ કરી રહ્યા છે અને લઈને એટલી અભદ્ર ભાષામાં એ લોકો પોસ્ટ કરી રહ્યા છે, જે અત્યારે સ્વમાન પર તમને અમે બતાવી પણ ન શકીએ. આ જ પદ્ધતિથી જ્યારે જ્યારે પણ સમય આવ્યો છે, વ્યક્તિ બદલાતા રહ્યા છે, ચહેરા બદલાતા રહ્યા છે, પરંતુ પદ્ધતિ એની એ જ રહી છે, ટ્રોલ કરવાની રીત એની એ જ રહી છે અને આ જ રીતે આ નફરતી ટટ્ટુઓ વારા પરથી લોકોનો વારો પાડી રહ્યા છે. તો સામે ઘણા સેન્સિબલ લોકો પણ આવ્યા છે, જેમણે કહ્યું છે કે શું આપણે દેશની કોઈ દીકરીને પ્રોટેક્ટ કરવામાં અસમર્થ રહ્યા છીએ? મોહમ્મદ જુબેર, જે ઓલ્ટ ન્યૂઝના પત્રકાર છે, તેમણે પણ આ અંગે ઘણી પોસ્ટ કરી છે. આ પ્રકારના સેન્સિબલ લોકોમાં આપણે સામેલ થઈએ એ આપણી જવાબદારી છે. તો vikrammisri, જે 1989ની બેચના અધિકારી છે, તેમણે અલગ અલગ દેશોમાં એઝ અ ફોરેન સેક્રેટરી તેમની જવાબદારી નિભાવી છે. છેલ્લા કેટલાય સમયથી આપણે પ્રેસ કોન્ફરન્સમાં તેમને જોતા આવ્યા છે. તો આ નફરતી ટટ્ટુઓ એટલા હદે પહોંચી ચૂક્યા કે vikrammisri જેવા અધિકારીએ પણ પોતાનું ટ્વિટર અકાઉન્ટ લોક કરવું પડ્યું. જો આ પ્રકારના ટ્રોલરિયાઓને આપણે નહીં રોક્યા તો અત્યારે વારો vikrammisri અને તેમના પરિવારનો છે, આવતીકાલે આપણો પણ આવી શકે છે. તો સમજવું પડશે, જાણવું પડશે અને ત્યારબાદ રિએક્ટ કરવું પડશે.